हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के 10 और देखो अभी भी मेरे गले में खिंच खिंच कम नहीं हुई। व्लॉग स्टार्ट मुझे आज करना ही नहीं था, लेकिन फिर भी करना पड़ता है क्योंकि अभी इसके बिना अच्छा नहीं लगता। तो यहाँ पे देखो गाइस, मैंने रख दिए हल्दी वाला पानी गर्म करके। देखो, तो ये पानी से मैं इसे यहाँ तक गिड़गिड़ाऊंगी गल, તો મારો અવાજ ખુલી જાય. તો એટલે આપણે હળદરવાળા પાણીના કોગળા કરવા પડવાના છે, કારણ કે કોગળા કરીશ ને તો જ આમાં ફેર પડવાનો છે. तो गाइस देखो, यहाँ पे मैंने ग्लास ले लिया है। ગુડ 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 ગુડ. તો ગાઈસ, હવે આપણે શાકભાજી, બહુ મોડું થઈ ગયું, જલ્દી જલ્દી શાક વઘાર નાખીએ. મૂંગો મૂંગો બ્લોગ, બોલાતું નથી. તો ગાઈસ, હવે આપણે છે ને ઘઉં તપાવવા મૂકવાના છે.
આવા કેમ ઘઉં થઈ ગયા?
ઘઉં
હે, આમ તો જો લોંદો લોંદો થઈ ગયો. લે કરું તું.
તો ફટાફટ કરવું પડે ને, બધું એકલા એકલા હોય કરવાનું કામ. તો જો આવી રીતે થોડું થોડું આમ કરીને સારી લઈએ. તું આટલો બધો હું કામ મારી યાર બાયધા કરે છે? અવાજ મારો બેસી ગયો તોય બોલ તો. ટબુડીમાં પાણી પીવે જો.
有人，
તું મને એનો જવાબ દે પેલા.
પટિયાલા શોટ, पटियाला शॉट है, दारू का पेग छोटा सा।
દારૂનો દીકરો થામાં.
पटियाला शॉट पिएगी?
એટલે શું કહેવાય?
पटियाला छोटा सा पेग आता है इतना ऐसे।
દા આમ જો,
有人。
આમ જો, દીકરો થાય છે.
पी जाओ।
તો ગાઈસ, ફટાફટ આપણે રોટલી બનાવી નાખી જો. अभी है ना रोटी बनानी पड़ेगी। रोटी जब तक मेरी नहीं बनेगी ना, खाना भी नहीं मिलेगा।
અવાજ જો આટલું ગરમ પાણી કર્યું છે. જો મારાથી બોલાતું નથી ને એટલે આ વિડીયોમાં વધારે મ્યુઝિક આવશે, અવાજ નથી નીકળતો એટલે એને. તો ગાઈઝ, આવી જાઓ જમવા માટે. જો આપણે ચાલુ કરી દીધું જમવાનું. ફ્લાવરનું શાક ને એમાં દહીં નાખ્યું, દહીં, કારણ કે મને દહીંવાળું શાક બહુ ભાવે. અને અહીંયા જો મરચું, આ બે બોટલ મરચાં હતા, બે જ રહેવા દીધા. જો આણે બે બોટલ મરચાં અને ખાઈ લીધા છે. બે બોટલ ભર્યા હતા, 500 ગ્રામ મરચાં હતા ક્રિશે, 500 ગ્રામ, તે બધા પૂરા કરી નાખ્યા.
હું મરચા ખાતો જ નથી, મને ડોક્ટરે ના પાડી.
તો આ કોણે ખાધા?
મને શું ખબર?
આ જો આ બોટલ ખાલી થઈ ગઈ જો. હાલો ગાઈસ, તો આપણે જો આ વાસણ
હવે બોલાતું છે નહીં ને.
અત્યારે છે ને 2 વાગ્યા.
તું પેલા દવા લેતી હે ને પછી હાલો ગાઈસ હાલો ગાઈસ કરજે. આમને કરતી હતી.
હવે બોલવા તો દે મને.
નથી બોલવા દેવું, બોલાતું છે નહીં, કામ કરવા માંડ.
આ જો કેટલા, આ મને કાંઈ કામે નથી કરાવતો અને બોલવાય નથી દેતો, અને મારો અવાજ વયો ગયો ને એમાં એ બહુ રાજી છે. એ કે
હા, સારું થયું વયો જાવ, બોલતી જ બંધ થઈ. હાવ સિંદૂર પીવડાઈ દેવાની જરૂર છે તને.
હવે આ નહીં માને, હવે હું ક્યાંક વહી જાઉં એમ કરું. આ જો કેટલા વાસણ થાય, બધું કામ કરવાનું. અત્યારે 1 વાગી ગયો, બધા આરામથી સૂઈ ગયા છે.
એક વાગ્યો નથી, અત્યારે વાગ્યા 3:30.
有人。
ખોટું બોલમાં તું.
જો કે ગાઈસ, કેવી ચકલીઓ વાતો કરે છે, બધી વાતો કરે છે. શું છે? ઘઉં સાફ કરાવવા જ? તો હું ગાઈસ અહીંયા ઘઉં લઈને બેસી ગઈ છું જો, કારણ કે આ બધા હવે થોડા થોડા સાફ કરવા પડશે. અને હવે પહેલાં ઘંટી ચાલુ કરી દઉં, અને એનાથી સૌથી પહેલાં તો હું છે ને પાણી ક્યારનું જાય છે, બહુ પાણી વયું ગયું છે, અહીંયા બહાર આવી ગયું.
હવે આ નળીને ફેરવી લઉં આમાં. તો તમે વ્લોગમાં બન્યા રહ્યો અને ભગવાનને પ્રાર્થના કરો મારો અવાજ જલ્દી સારો થઈ જાય. કેટલી સાકર ખાધી, દવા લેવા જવાનું હતું, પણ મારે છે ને ઘંટી શરૂ કરવાની છે. તો આપણે જો ગેસ ઘંટી ચાલુ કરી દીધી, તમને બતાવી દીધી, બતાવીને તો હવે અહીંયા બેસી જઈએ. જો પાટલો લીધો જ, આ પાટલા ઉપર અને આટલા ઘઉં છે, પણ બહુ અઘરા છે, બહુ અઘરા ઘઉં છે સાફ કરવા. આ નળી મૂકી છે જો પક્ષીઓ નાહવા માટે, ચકલા થોડીક વાર નાહી લઈને આનંદથી, પાણી બહાર જતું હોય તો. તો હવે આપણે આ બધું આમ કરી નાખીએ સરખું. કેટલા 13 કિલો ઘઉં દળવાના છે. ખેદાન મેદાન. ચાલો ચા પીવા આવી જાઓ. ચાય ચાય ચાય. તો ગાઈસ 6 વાગી ગયા જો, અને આપણે અહીંયાથી ઘઉં ફિનિશ. પછી પપ્પા આવ્યા મારા એમને ચા પીવડાવી, ચા પાણી એમને આપ્યા અને પછી તોય આપણું દળવાનું મારું બંધ ન થયું, ઘંટી ચાલુ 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 ચાલુ.
કારણ કે આખી લોટ લોટ થઈ ગઈ. આમે હું ઓલરેડી કાળી તો છું જ, એમાં પાવડર લગાડાઈ ગયો એટલે ગોરી એકદમ. તો જો પાણી હવે ગયું, નિયમ છે પાણીનો, ચલા ગયા પાણી ચલા ગયા. આ નળી છે ને, અને અહીંયા રાખી દેવાની છે ઝાડવાની નીચે. જો આમ સરસ વાતાવરણ થઈ ગયું, જો એકદમ સાંજ, જો કેટલું સરસ. અને સાંજના ટાઈમે કપડાં સુકાય છે. આજે કપડાં બહુ ધોવામાં વાર લાગી ગઈ. અને ઘંટી મારી ચાલુ છે, પણ ઓલું કાંઈ યાદ નથી રહેતું. શું દળાય છે? ભાખરીનું દળાય છે. તો થોડીક વાર હિંચકા ખાઈ લઉં અને ત્યાં મારું થોડુંક જાજો લોટ આવી જાય. બહુ લોટ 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 થઈ ગયું છે. તો 4 વાગ્યા નહીં, 5 વાગ્યા નહીં, 4 નહીં, 5 વાગ્યાની ઘંટી આપણી ચાલુ હતી. અંધારું થયું ને ત્યાં સુધી ઘંટી ચાલુ રહી અને અત્યારે ઓલરેડી લાઇટ વહી ગઈ છે. જો બધે અંધારું ઘનઘોર. તો લાઇટ એકદમ ચલી ગઈ છે અમારે ઘર પે. તો અંધારામાં છે ને જો આ બધું આમનામ પડ્યું છે, લાઇટ વહી ગઈ. અને હવે આ એક ડબ્બો અહીંયા ભરીને મૂકી દીધો છે. આટલા ઘઉં રહ્યા ને લાઇટ ગઈ છે, બોલો. અને આની અંદર જો લોટ થોડુંક જાડું આવ્યું ને તો એમાં મેં નાખી દીધું હતું. તો લાઇટ બહુ વહી ગઈ છે. તો આજે છે ને મારું ઘર ફ્લોર મિલ બની ગયું છે, કારણ કે એટલો બધો લોટ ઉડ્યો છે ને, આ બધો ડબ્બા બબ્બા બધુંય ભરાઈ ગયું પૂરેપૂરું. અને હવે અંધારું થઈ ગયું છે અને રસોઈ પણ બનાવવાની છે ગાઈસ. અને આ ગામડામાં અમારે છે ને લાઇટનો પ્રોબ્લેમ બહુ. તમારા લોકોને સિટીમાં સારું, લાઇટ તો જાય નહીં. અમારે લાઇટ તો હાલતા જતી રહી, કારણ કે ખબર નહીં શું મિસ્ટેક હોય. બિલ તો અમે ભરીએ છો, નહીંતર તો એવું થાય કે ભાઈ લાઇટ કાપી નાખી લોકો. એટલે એવું છે બધું, કંઈક પ્રોબ્લેમ આવી ગયો હશે. અને શનિવારે તો સવારના 8 વાગે નક્કી જ કરી લેવાનું કે શનિવાર હોય એટલે આપણી લાઇટ જતી રહેશે. તો શનિવારે 8 વાગ્યામાંથી લાઇટ આપણી જાય એટલે સાંજે 6 વાગે આવે. ત્યાં સુધીમાં સૌથી પહેલું કામ તો મારા જેવી છે ને મોબાઈલ ચાર્જ રાખવું જોઈએ, નહીંતર તો મારું મોબાઈલ વગર જો કોઈના ફોન આવવાની રાહ ન હોય પણ મારું વ્લોગિંગ ન થાય.
એટલા માટે. તો હવે છે ને ઘંટી ચાલુ થાય પહેલાં અંધારામાં હું છે ને બે ત્રણ ભાખરીનો લોટ બાંધી દઉં, કારણ કે ઓલરેડી અંધારું થઈ ગયું છે. અને અમારે ક્રિશભાઈ આવશે ને તો કહેશે મમ્મી ભૂખ, મમ્મી ભૂખ. તો આ છે ને ભાખરીનું દળ્યું છે જાડું. આ એક ડબ્બો ભાખરીનો રાખું છું અને આ એક ડબ્બો રોટલીનો. એ રોટલીનો 7-8 કિલોનો. તો મેં છે ને જો દળતી ગઈ અને ચાળ્યો, આમાં ચાળી ચાળી ચાળીને ડબ્બો ભર્યો છે. એટલે પછી બનાવવા ટાઈમે ઝંઝટ નહીં, કારણ કે આળસ એટલી બધી હોય ને, ફટાફટ જીવ મોબાઈલમાં હોય આખો દિવસ, જીવ તો મોબાઈલમાં જ રહી, ખબર નહીં હવે મોબાઈલમાં શું છે. તો 5-5 મિનિટે કામ કરી મોબાઈલ જોઈએ. આવી ગઈ લાઇટ, આવી ગઈ, ઘંટી ચાલુ થઈ ગઈ. કોઈ બાંધી દઉં લોટ. તો 4 વાગ્યા નહીં, 5 વાગ્યા નહીં, 4 નહીં, 5 વાગ્યાની ઘંટી આપણી ચાલુ હતી. અંધારું થયું ને ત્યાં સુધી ઘંટી ચાલુ રહી અને અત્યારે ઓલરેડી લાઇટ વહી ગઈ છે. જો બધે અંધારું ઘનઘોર. તો લાઇટ એકદમ ચલી ગઈ છે અમારે ઘર પે. તો અંધારામાં છે ને જો આ બધું આમનામ પડ્યું છે, લાઇટ વહી ગઈ. અને હવે આ એક ડબ્બો અહીંયા ભરીને મૂકી દીધો છે. આટલા ઘઉં રહ્યા ને લાઇટ ગઈ છે, બોલો. અને આની અંદર જો લોટ થોડુંક જાડું આવ્યું ને તો એમાં મેં નાખી દીધું હતું. તો લાઇટ બહુ વહી ગઈ છે. તો આજે છે ને મારું ઘર ફ્લોર મિલ બની ગયું છે, કારણ કે એટલો બધો લોટ ઉડ્યો છે ને આ બધો ડબ્બા બબ્બા બધુંય ભરાઈ ગયું પૂરેપૂરું. અને હવે અંધારું થઈ ગયું છે અને રસોઈ પણ બનાવવાની છે ગાઈસ. અને આ ગામડામાં અમારે છે ને લાઇટનો પ્રોબ્લેમ બહુ. તમારા લોકો સિટીમાં સારું, લાઇટ તો જાય નહીં. અમારે લાઇટ તો હાલતા જતી રહી, કારણ કે ખબર નહીં શું મિસ્ટેક હોય. બિલ તો અમે ભરીએ છો, નહીંતર તો એવું થાય કે ભાઈ લાઇટ કાપી નાખી લોકો. એટલે એવું છે બધું, કંઈક પ્રોબ્લેમ આવી ગયો હશે. અને શનિવારે તો સવારના 8 વાગ્યે નક્કી જ કરી લેવાનું કે શનિવાર હોય એટલે આપણી લાઇટ જતી રહેશે. તો શનિવારે 8 વાગ્યામાંથી લાઇટ આપણી જાય એટલે સાંજે 6 વાગે આવે. ત્યાં સુધીમાં સૌથી પહેલું કામ તો મારા જેવી છે ને મોબાઈલ ચાર્જ રાખવું જોઈએ, નહીંતર તો મારું મોબાઈલ વગર જો કોઈના ફોન આવવાની રાહ ન હોય પણ મારું વ્લોગિંગ ન થાય.
એટલા માટે. તો હવે છે ને ઘંટી ચાલુ થાય પહેલાં અંધારામાં હું છે ને બે ત્રણ ભાખરીનો લોટ બાંધી દઉં, કારણ કે ઓલરેડી અંધારું થઈ ગયું છે. અને અમારે ક્રિશભાઈ આવશે ને તો કહેશે, મમ્મી ભૂખ, મમ્મી ભૂખ. તો આ છે ને ભાખરીનું દળ્યું છે જાડું. આ એક ડબ્બો ભાખરીનો રાખું છું અને આ એક ડબ્બો રોટલીનો. એ રોટલીનો 7-8 કિલોનો. તો મેં છે ને જો દળતી ગઈ અને ચાળ્યો, આમાં ચાળી ચાળી ચાળીને ડબ્બો ભર્યો છે, એટલે પછી બનાવવા ટાઈમે ઝંઝટ નહીં, કારણ કે આળસ એટલી બધી હોય ને, ફટાફટ જીવ મોબાઈલમાં હોય, આખો દિવસ જીવ તો મોબાઈલમાં જ રહી, ખબર નહીં હવે મોબાઈલમાં શું છે. તો 5-5 મિનિટે કામ કરી મોબાઈલ જોઈ. આવી ગઈ લાઇટ, આવી ગઈ, ઘંટી ચાલુ થઈ ગઈ. કોઈ બાંધી દઉં લોટ. તો બાંધી છું. તો આપણો આજનો દિવસ તો કંઈક આવો ગયો છે. આમ ગોળ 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 ઘંટી ફેરીને ગોળ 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 હું ફેરી, ઘઉં સાફ કર્યા અને કામ કર્યું ને આજે આપણો વ્લોગ ઘરનો જ બની ગયો છે, કારણ કે હમણાં ઘણા દિવસથી આમ ફરવામાં હતા કે નહીં, એટલે આ લોટના ડબ્બા ખાલી. તો હવે જો લોટના ડબ્બા ભરાઈ ગયા ને તો 15 દિવસ શાંતિ. લોટ લોટ મોઢું થઈ ગયું બધું. તો બસ આજનો વ્લોગ અહીં સુધી છે. તો અને અહીં સુધી મારો વિડીયો જોવા બદલ પણ તમારો ખૂબ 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 આભાર. અને આજનો મારો વ્લોગ તમને ગમ્યો હશે, આશા રાખું છું કે ખૂબ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું, કારણ કે હજી છે ને મારે 1 મિલિયન સુધી પહોંચવાનું છે. તો તમારો બધાનો સાથ ને સહકાર ને સપોર્ટ હશે તો જ હું આગળ જઈ શકીશ. તો જો મારું ગળું એટલું ખરાબ થઈ ગયું તમારી સાથે રાડો નાખી નાખીને કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન શેર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો. તો ચલો કાલે નવા દિવસમાં નવા વિડીયોમાં કંઈક નવું કન્ટેન્ટ લઈને તમારી સમક્ષ રજૂ કરું છું. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.